હમણાં હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો ને રાવતભાઈ, તે બાળક જન્મતા વેત પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝુકેગા નહીં છાલા. આમ કર્યો, જન્મતા આમ જન્મ, નશુ બારીએ ટીંગાઈ ગયો કે આ જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. કે ખરેખર જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે. હમણાં પમદી એક જગ્યાએ પ્રોગ્રામમાં હું ગયો તો બધા ફાયરિંગ કરતા હતા. મેં કીધું બોર્ડર ઉપર વયા જાવ ને, અહીંયા જરૂર વગરની હું કામ સંદણીયું પાડો છો? જે વસ્તુ જ્યારે ટાઈમે લાગતી હોય ત્યારે લાગે ને, ખોટા ખોટા ભડાકા કરવા. અને એ પાછા એવા ભડાકા કરતા હતા, એના હાથમાં પાછું ધ્રુજતી હતી. ત્યારે ખબર પડી કે આ કોકની છે. જન્મતા વેત ભરતભાઈ બાળક રડે તો સારું લાગે, નકર દાંત કાઢવા સારું છે, પણ જન્મતા છે તો દાંત કાઢે તે હું એની હોઈ જાય ડોહ્યું ગામ મૂકીને કે આ કોણ આવ્યો ભૂતના પેટનો. આ તો પુષ્પાનો ડાયલોગ બોલ્યો સીધો, ઝુકેગા નહીં. બાપુ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ત્યારે એની માએ 45 વાર પુષ્પા જોઈ નાખ્યું. કોઠાના સંસ્કાર જોવે છે. આપણે રાતના 4 સોર નીકળ્યા બાપુ, રાતના 4 સોર નીકળ્યા અને જાતા હતા. એ શું કરવા જતા હોય તો કઈ કહેવાનું હોય નહીં. સોર શું કામ રાત્યા નીકળે? હા, કલાકારો રાત્યા શું કામ નીકળે? આપા ભાઈ ડાયલો કરવા જ નીકળે ને. હા, એક જેન્ટ્સ ખમા, એક ઈ ને બે વગાડવા વાળા ચારની ટીમ હોય જ ડાયરો. એમ 4 ચોર નીકળ્યા. એમાં એક ચોરે કીધું કે ભાઈ તરસ લાગી છે યાર, પાણી પી લઈ. તો ઓલો કે ગામમાં જાય છે ને, સામું જ ગામ દેખાય છે, ગામમાં જઈ ત્યાં પાણી પી લઉં. જો ચોરને નિયમ હતો. ઓલા ચોરે કીધું કે એ ગામમાં પાણી ન પીવાય, જે ગામમાં પાણી પીધું તે ગામમાં ખાતર ન પડે. બાપુ બારવટિયા ગામ ન ભાંગતા. ખુમારી તો જો કે ખબરદારી ગામમાં ગળાય, ગામના રોટલા ખાધેલા છે. જતી પણ જીવનારા હતા બારવટિયા, જેવી તેવી વાત નહોતી. ગામ ન ભાંગે છે. એટલે આ ચોરે કીધું, જોરુ બાપુ બેઠા કે એવું લાગે મને. વાહ વાહ, મને આમ શું છે, આ લાઇટ એક જેટ હામી પડે છે બાપુ, એટલે આ પાછળ તો પછી તમતમ જ થાય છે. અને હવે તો આ લાઇટો આવી એલઈડી બાપુ, હા, ઓછા પાવરે ઝાઝા તેજ, આવું વધવા માંડ્યું છે. અને આમાં આ હકીકત જરૂર બાપુ, માનો તો ધૂપ છે, નહીતર ધવાડો.
માનીએ તો ધૂપ. એટલે ઓલા ચોરે કીધું કે ભાઈ એ ગામમાં પાણી ન પીવાય, નહીં ત્યાં પછી ખાતર ન પડે. હા, એ વાત સાચી. કે આમ જોયું તો એક બાપુ ઝૂંપડી દેખાણી આવી ધાર ઉપર, કે હા સામે કાંઈક ઝૂંપડી છે, ટમટમિયો દીવો જગે. મૂળ તો ધૂણીનો તાપના તીખારા નીકળતા હતા. બાપુ ધૂણી ધખાવીને બેઠેલા. ઓલાએ કીધું ન્યાય ન જવાય, ત્યાં તો એક સંતની કુટિયા છે. ત્યારે ચોરે કીધું ન્યા ન જવું તો જાવું ક્યાં, દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય, ન્યા ન જવું જાવું ક્યાં? હા તો હાલો. સારે ચોર ગયા. બાપુ ને બાપુ સંસારની કાંઈ બીજી ખબર નહીં, બસ ભજન સિવાય. અને તાજા જજી 12 વર્ષ પછી ગુરુજી પાસે નોખી મઠી કરેલી, હમ ઇધર ભજન કરેંગે. હા, ચોર આવ્યા રાતના, એટલે બાપુ નહીં જો હા ભક્ત લોગ રાત કો જાગતા હે ને, આઈએ આઈએ ભક્તજન. ઓલા કે આ આવ્યા બાપુ, આઈએ બેટા બેઠીએ બેઠીએ, પાણી પીએંગે? અરે બાપુ એ હાટું તો આવ્યા. ચારે એને પાણી પાયું. અરે બેટા ચાય પીએંગે? અરે કે બાપુ તો તો કામ થઈ જાય ને. હે બાપુ એ શીપીએ બાપુ તપેલી પકડે ધૂણા ઉપર શાર ઉફાળે, આમ કુંડળીના આટા ખોલ નાખે એવી ચા બનાવી. ચારેને એક એક રકાબી ચા પાય. અને પછી બાપુએ પૂછ્યું, અચ્છા બેટે હા આપ કહાં ગયે थे, कहां से आ रहे बच्चे? कि बापू आ रहे नहीं जा रहे हैं। कहां जा रहे हो? कि बापू हम ખાતર પાડને જાતે हैं। હવે આ બાપુને બિચારાને કઈ ખબર નહીં ખાતર હું કહેવાય. अच्छा बेटे आप चारे खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है, हम चारे खातर पाड़ते हैं। बेटा खातर रात को पड़ता है? हाँ बापू रात को पड़ता है, दिन को धोखा पड़ता है, ये धंधा दिन का नहीं है बापू। अच्छा बेटे रात को खातर पड़ जाता है? अरे बापू खातर पड़ जाता है। अच्छा बेटे खातर पड़ता कैसे है? कि बापू है ना वर्णन नहीं होता है, वो तो प्रैक्टिकल देखना पड़ता है, देखने के बाद मालूम। अच्छा बेटा देखना पड़ता है, तो चलो मेरा भी भजन हो गया, 2 तो बज गया है, तो हम भी तुम्हारे साथ चले। बोला बापू के बापू हो हो ना काम हो करो। अरे बेटा तुम चारे खातर पाड़ रहे हो तो हमने कौन सा बुरा काम किया, हम खातर नहीं पाड़ सकते? अरे नहीं पाड़ सकते तो देख नहीं सकते, हम साथ में आएंगे। नहीं बापू તમે રહેવા દો તો બીજે કોણી મારી લઈ લઈને તારા ડોહા આડા દેવા થાય. અમુકે તો બાપુ કંઠિયો આડા દેવા બાંધ્યો, તમે ફલાણા બાપુના શેલા, હા બાકી હરિઓમની આરતી. તો કે તો બાપુ હો જાવ તૈયાર હો. બાપુ તૈયાર જ હતા, ભસ્મ લગાવેલી, એક હાથમાં સીપીઓ, એક હાથમાં કમંડળ, ખંભામાં જોડી કે ચલો બેટા. તો ઓલો ચોરે કીધું કે બાપુ એ ચીપિયા ચલેગા, કમંડળ કો રખ દો. क्यों बेटा कमंडल को रख? कि बापू एक हाथ तो खुला रहना चाहिए ना वंडी ठेकने के लिए। अच्छा वंडी ठेकना पड़ता है? बापू घना प्रयोग आता है, चलो तो सही।
બાપુ આય આય રે, ચાર ચોર ને પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી. 50 કરોડ પૃથ્વીમાંથી વાયુ આડા પડખે થઈ ગયો છે, જળ જંપી ગયા છે, તમારા બોલતા બંધ થઈ ગયા છે. દૂર દૂર ત્યાં શાળિયાની લાલ્યું સંભળાય છે. ખંતીલા ખેડૂએ નિરણ કરી હોય, એના બળદ નિરણ ખાતા હોય, એના ઘૂઘરાની ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંકથી અવાજ આવે છે. લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંકથી અવાજ આવે છે. અને ઊંઘણસી માના પડખામાં ક્યાંક ક્યાંક માંદું બાળક કહણતું હોય એનો ક્યાંકથી અવાજ આવે છે. બાકી 50 કરોડ પૃથ્વી માથે એમ કહેવાય કે વાયુ આડા પડખે થઈ ગયો અને સન્નાટો થાય, પોતાના પોતાના શ્વાસનો અવાજ આવે. આવું શાંત વાતાવરણ, એમાં ચાર ચોર ને પાંચમાં બાપુ. બાપુને કીધું, બાપુ સાખડી કો ભી જોડી મેં ડાલ દો. ક્યાં બેટા? નહીં, સાખડી નહીં ચલેગા, ફણા ભી ડાલના પડેગા, હગડ ભી નહીં પડના ચાહીએ બાપુ. અરે બાપુ દોડતા દોડતા સાખડીઓ જોડી, કોઈ બાત નહીં બેટા, ફણા ફેર હાલેંગે. નહીં બાપુ, પાણી ફેર હાલો, ફણા ફેર હાલો, પૂરા પગલા નહીં પડના ચાહીએ બાપુ, હગડ નહીં મળના ચાહીએ. ये भेद की बात है बापू, भेद क्या है? कोई बात नहीं, भेद तो हम समझ पाएंगे बेटा। અને બાપુ આવ્યા, એમાં બે ચોર બાપુ વંડિયલ ડોકાના. બાપુ એ ન્યા શીપ્યો ડર, ક્યાં કરતે હો બેટા? અરે બાપુ ડોકાતે હૈ, ડોકાતા હૈ યાર, દેખ લો બાપુ, બાત સહી, લેકિન એ ધંધે મેં બોલના મના હૈ. પછી ઈશ્વરનું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તોય ભલે, કોઈ પણ ખાતર પાડી એનો નિયમ તો એક જ છે, બોલના મના હૈ, મૌન હો જાઓ. कि बापू बोलने का मन नहीं बोलेंगे बेटा, हम नहीं, बिल्कुल नहीं बोलेंगे बेटा, बिल्कुल नहीं बोलेंगे, लेकिन खातर कैसे पड़ता है देखना है। બે ચોર બાપુ તમને કહું દિવાલ કૂદીને અંદર, બે ચોરે બાપુને ટેકો કર્યો, બાપુ જાય છે આરામ કરીને અંદર, પાછળથી બીજા બે ચોર. એ ચાર ચોર કોણ હતા એ આધ્યાત્મિકતામાં મારે નથી જવું. બાપુ એ મકાન તોડ્યું, સીપિયાનો સદુપયોગ, અને સદગુરુ આવી જાય ને પછી ભલભલાના તાળા તોડી નાખે બાપુ. એ તો ગુરુજી આવે તો જ તાળા ઉઘડે. એ આખી આધ્યાત્મિક વાત છે, એમાં નથી જવું, મારે હાસ્યમાં જ વહી જવું. બાપુના સીપિયાનો સદુપયોગ થયો, તાળું તોડ્યું, મકાનમાં ચાર ઓરડા, ચારે ઓરડામાં એક એક ચોર. બાપુના ભાગમાં આવ્યું રહોડું હો. હે બાપુ જા અંદર ખ્યા. અરે બાપુએ તો ટૂંકમાં હા અંધારો હતો એટલે બાપુએ લાઇટ કરી. બાપુ આમ થોડાક આમ હતા એટલે આમ બી આમ લાઇટ કરી. બાપુ સાધુ ઘરમાં આવે ને પ્રકાશ અંજવાળું ન થાય તો એને સાધુ ન કહેવાય ભલા માણસ. અને બાપુએ રહોડાની લાઇટ, હૃદય એટલે રહોડું, હૃદય રહોડાની લાઇટ ચાલુ કરી અને રહોડામાં બાપુએ જ્યાં નજર ફેરવી તો ગેહું કા આટા, ગોલ, ઘી, ચક્કર, ઇલાયચી, બદામ, કાજુ, દ્રાક્ષ, ગાય કા ઘી, ક્યા બાત હૈ.
3 दिन से मैं भूखा, 3 दिन से मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘેરે બાપુ થાળી ચાર કરી રાતના 2:30 વાગ્યો. હા, અને ઝોળીમાં હારે શંખ રહી ગયેલો. અને બાપુએ જ્યાં શંખ વગાડ્યો ભાઈ, એમાંય 2:30 વાગ્યે, એમાંય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નહોતું બોલતું ન્યા, કારણ કે તમરું શાંતિથી હોઈ ગયેલું. 2:30 વાગ્યે આડે પડખે થઈ સન્નાટો. બાપુ અહીંયા લાવો, હું વગાડું, અહીંયા લાવો, મારથી વાગે. વાહ બાપુ. અને બાપુ આવો શંખ ફૂક્યો ભાઈ, અને શંખ તો ફૂક્યો બાપુ, પણ આખું મકાન ધણેડ્યું. અને ચોર છે એ બારીની ગ્રીલો તોડી તોડીને ગયા. અને પાછા દોડતા જાય ને કહેતા, લે લે તારા બાપને ભેગો, લે લે લે, આડા દેવાના દીકરા છે. ચોર નીકળી ગયા. અને આ દેશનો સંત જેથી શંખ વગાડે તેથી કામ ક્રોધ લોભ મોહના ચોર ભાગી ન જાય તો કાંઈ ન કહેવાય. ચોર ગયા ગ્રીલું તોડતા, પણ ગરધણી જાગી ગયો આતમરાજ. બસ બાપુ એટલો જ વગાડ્યો હતો બાપુ. પછી ભાઈ કાલ ઓલે પાપે કરી, વાહ વાહ, એટલો શંખ હો બાપુ, પછી વધનું થાય. અને આજ આનંદ જ છે, આજ આનંદ છે રાવતભાઈ. આજ આમ ખરેખર આ સંતોને ભાળીએ ને ભાઈ, દર્શન કરીએ ને એટલે એમ થઈ જાય ભાઈ ભાઈ ગરધણી જાગી ગયો. મૂળ વાત ધ્યાન આપજો, ગરધણી કોણ, મકાન કયું, એમાં નથી જવું. અને આ દેશનો સંત જગાડવાનું જ કામ કરે છે, માં સુવડાવવાનું કામ કરે છે. માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સૂઈ જાય, ભરથરીને સુવડાવી દે, તેથી સદગુરુ આવીને જગાડે, ઉઠે તારું જગતને કામ છે. એટલે મેઘાણીએ કીધું કે અહીંયા જગાડ્યો, ઉઠજે મારા કેહરી, તારું હિંદવાણું જુએ વાટ. અહીંયા આતમ ગરધણી જાગી ગયો, ગરધણી જાગી ગયો, ગામના દોડી દોડીને આવ્યા. બાપુ તો એમ જ તે હો, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી, આરે રસોઈ મેં તો પરબારી ગુપાડી. કારણ કે હાથે રાંધી નહોતી મેં.
માધવ દાસના સ્વામી શામળિયા, તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમની થાળી. તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘરનું આખું વાતાવરણ હાલતું હોય. સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો, કેવો મીઠો થાય. પ્રસાદ કોઈ પણ આપણી જ ઘરે શીરો બન્યો હોય, પણ એ સત્યનારાયણ ભગવાનની કથાને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થતો. અખતરો કરજો. શું કામ? જ્યારે બનાવે છે ને ભાવ છે. અહીંયા આરતી ગવાતી હોય ને ત્યારે શેલો આમાં આમ આટો હાલતો હોય શીરાનો. આરતીની હારવાર આમાં આમ બાપુ તવેથો હાલતો હોય. કારાને કાબરિયા કીધા વાદીના મન વર્તી, અહીંયા રોહડામાં સંભળાતું હોય, એની હારવાર તવીથો હાલતો હોય. અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા પડે થાવા. નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય હમણાં. એ કોઈ દી પ્રસાદ વહેંચતો હોય ને એને છેતરવો નહીં. ઈશ્વરની નજીક હોય કોઈ દી છેતરાય નહીં. એક જનતાને ને એક જનાર્દનને, એક ઈશ્વરને ને આ જનતાને, બેને તમે છેતરી ન શકો. નવીન લાગે થોડુંક, ઘડીક થોડાક દી લાગે સારું, બાકી જનતાને જનાર્દન કીધી છે. જનતા એ જ ઈશ્વર, જનતા ભગવાન છે, એને છેતરી ન શકે. એક જણો સત્યનારાયણની કથામાં ગયો ને આમ, તો બાપુ આમ શીરા આમ દીધો થોડોક, તેને એમ થયું પાછો લો, પ્રસાદ વાળો હાથ વાહ લીધો ને બીજો હાથ ધીર્યો. હવે કઠણાઈ જોજો, વાહ તાહડામાં ખાલી થઈ ગયો ને વાહેલી કૂતરું લુબરકું મારી ગયું, હાવ કોરો રહ્યો બોલો. હા, અને બાપુએ શંખ ફૂક્યો, 2 વાગ્યા ઘરે ગરદણી જાગી ગયા, ગામના જાગી ગયા, અને બાપુને પકડ્યા પાયો. અને બાપુ તો થાળ ગાતા હતા. આવો આવો ભક્તજન આવો, થાળ હું થાળ કે ગામના કે હું થાળ. અરે બેટા હમ ઠાકોર કો ભોગ. અરે ઠાકોરના દીકરા 2:30 વાગે કોકના ઘરે શંખ વગાડે ઠાકોરના દીકરા થાવ છો. અરે બાપુ કે ક્યાં હુઆ બેટા? અરે ક્યાં હુઆ એટલે બાપુ રીત રાખો, આ 2:30 વાગ્યા રાતના ને કોકના ઘર તોડો. અરે ક્યાં તોડા બેટા મેને, હમ તેરે ઘર में ખાતર પાડને આએ थे બેટે. આ નિર્દોષતા देखो बेटा, हम अकेले नहीं थे, हमारे चार चाकरी तो और थे, वो कहाँ गया तक? બાપુ એ તો જ્યાં બારીઓ તોડી ન કરે એને પ્રસાદ અમે આપત. અરે ચારે ભાગે વયા ગયા બાપુ, કૂદીને ગયા. અરે देखो बेटा, हमारा कोई दूसरा भाव तो है नहीं, हम तेरे घर में खातर पाड़ने आए थे, चार और लोग थे, एक मैं, चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे रसोई घर में आकर दिया जलाया, तेरे रसोई घर में देखा तो गेहूं का आटा, गोल घी, चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी, क्या बात है।
तो 3 दिन से मैं भूखा था, 3 दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था, तो लगा कि हलो ब्रह्म मुहूर्त है, ठाकुर को भोग लगा दे। तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया, उसमें कौन सा बुरा काम किया? અને બાપુ ગરધણી સમજી ગયો અને ગામનાને કીધું, ખબરદાર કોઈ સંતને સામું જોઈએ છે. નિર્દોષતામાં એ ચોરની હારે એક સંત મારા ઘરે આવી ગયા, એમાં મારું ઘર બચી ગયું. જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે, તો હું ન બચ્યો હોત. તો મારો કહેવાનો અર્થ એ છે કે અજાણતા કભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાના ઘર બચી જતા હોય, તો જેને હામૈયા કરીને તેડી લાવો તો એ ઘરમાં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ. ઈ આ દેશ છે, ઈ આ ભારત વર્ષ, આ સાધુનો દેશ.